ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વડોદરામાં ચાલીસ જેટલી સરકારી ઇમારતો ચકાસવામાં આવી હતી. તેવામાં જર્જરિત ઐતિહાસિક બે ઇમારતો તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ચાલીસથી પિસ્તાલીસ જેટલી સરકારી ઓફિસો ધરાવતા નર્મદા ભવન અને કુબેર ભવનને રેટ્રોફિટિંગ કરવાનો નિર્ણય લેવાયો છે. વડોદરાની નવીન કલેક્ટર કચેરી ખાતે કેટલીક ઓફિસોને સ્થળાંતર કરાશે, જેમ કે સ્ટેમ્પ ડ્યુટીની ત્રણ ઓફિસો સાથે ડીઆઈએલઆરની ત્રણ ઓફિસ સાથે એકસો ચુમ્માલીસ મતદાર યાદીની ઓફિસ સ્થળાંતર થાય તેવી માહિતી મળી રહી છે. હવે જો આ ઓફિસ અહીંથી સ્થળાંતર થાય તો વડોદરાની જનતાને કલેક્ટર કચેરી સુધી જવું પડશે અને ત્યાં ઘસારો વધે, તેવામાં નવી કલેક્ટર કચેરી ખાતે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ શકે તેવી પણ સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે નવીન કલેક્ટર કચેરી ખાતેના કેટલાક લગાવેલા પાણીના નળો, કુલરો હાલ ચાલતા ન હોવાની માહિતી પણ મળી રહી છે. જો તંત્ર આ અંગે યોગ્ય કામગીરી કરી રાખશે તેવું પણ પ્રજાને લાગી રહ્યું છે. કલેક્ટર કચેરી હાલમાં જ નવીન બની છે, પણ કલેક્ટર કચેરીમાં સ્વચ્છતા, પાણીના પ્રશ્નો, બેસવાની વ્યવસ્થાના અભાવને લઈને પણ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે વોર્ડ નંબર દસના કોંગ્રેસ વોર્ડ પ્રમુખ દ્વારા પણ આ અંગે મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી અને વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી અને જો હજુ પણ પ્રજાને ઉપયોગી થાય તેવી સુવિધાઓ નહીં કરવામાં આવે તો આંદોલન સુધીની ચીમકી ઉચ્ચારી હતી.